આપણે ધોરણ 7 વિજ્ઞાનમાં લાળરસની સ્ટાર્ચ પર અસર જોવાના છે. તે માટે અહીંયા આપણે રાંધેલા ચોખા લીધા છે, એને પછી ચાવીશું. આયોડિનનું દ્રાવણ, પાણી, test tube, dropper, watch glass, આટલા સાધનોનો ઉપયોગ કરી અને આપણે આ પ્રયોગ કરવાના છે. તો હવે આપણે રાંધેલા ચોખાને ચાવીશું અને પછી આપણે એનો પ્રયોગ કરીશું. જ્યાં સુધી ચોખા ચાવવામાં આવે છે ત્યાં સુધી આ રાંધેલી ખીચડી છે કે રાંધેલા ભાત, ચોખા, એને આપણે અહીંયા દ્રાવણ બનાવીશું આ રીતે. અને હવે પકડતો, હવે આપણે આયોડિનનું દ્રાવણ લઈ અને એમાં આ રીતે નાખીશું અને થોડીક વાર સુધી તેને રહેવા દઈશું. જો, કયા રંગનું દ્રાવણ બન્યું? જાંબલી ઘેરા ભૂરા ભૂરા રંગનું દ્રાવણ. તમને આમ કાળો લાગશે, પણ તમે ધ્યાનથી જોશો તો આપણે એનું ભાતનું અવલોકન પછી કરીશું. એટલે થોડીક વાર માટે આપણે અહીંયા રહેવા દઈએ છીએ, બરાબર? અને એને થોડીક વાર પછી અવલોકન કરીશું. હવે આપણી પાસે આ ચાવેલા ચોખા છે, જેને આપણે એક બીજી ટેસ્ટ ટ્યુબમાં લઈશું અને આ ચાવેલા ચોખા છે એને સેમ પ્રોસિજરમાં આપણે આયોડિનનું, હા, થોડું પાણીનું દ્રાવણ લઈશું. એટલે આ રીતે થશે. અને હવે આપણે આયોડિનનું દ્રાવણ લઈશું. આમાં પણ જાંબલી રંગ બને છે. એનું કારણ એ છે કે આ બરાબર ચાવવામાં આવ્યા નથી. આ જો તમે જોશો ને તો બંને સેમ સેમ જ દેખાય. આ ઉપરથી વધારે જાંબલી દેખાય, જોયું? દેખાય છે જાંબલી રંગ? તો આપણે હજુ એને ચાવીશું અને ત્યારબાદ થોડું અવલોકન કરીશું, બરાબર? લે વિશાલ, એક હવે આપણે આ ચાવેલા ચોખાનું અવલોકન કરીશું. ચાવેલા ચોખામાં પાણી લઈને દ્રાવણ બનાવ્યું.
આમાં પણ જાંબલી રંગ જ આવે છે, એટલે આ પ્રયોગ આપણો આમ સક્સેસફુલ નહીં, કારણ કે આ ચોખામાં કંઈક લોચો બી હોઈ શકે. આપણે પેલા ભાત જોઈએ ને, પણ આપણે ખીચડી છે.
હા, અંદર હળદર છે એટલે.
હે, હળદર બી છે, હા, એટલે બી. પણ ચોખા આપણે નેક્સ્ટ પીરિયડમાં લાવીશું. બાકી જો જાંબલી રંગ આવો આવે છે, પરફેક્ટ દેખાય છે. અને ત્રણે ત્રણનો જુદો છે. કેવો છે? ત્રણે ત્રણનો જુદો છે. આ કાળો લાગે છે, આ આખો જાંબલો લાગે છે અને આ પર્પલ લાગે છે, કારણ કે આમાં છે ને કંઈક વ્હાઈટ વ્હાઈટ હતું પહેલેથી. ટેસ્ટ ટ્યુબ હતી ને તે ચોખ્ખી લાવવાની. હવે ફરી લાવીએ ને એકદમ ચકાચક લાવવાની. એટલે અંદર જે વ્હાઈટ વ્હાઈટ હતું ને એના લીધે. બાકી આપણો આ જે ગેસ સાથે એ એક્ઝેક્ટ આવો આવે છે, બરાબર? હવે આપણે નેક્સ્ટ પીરિયડમાં.